સીતારામ બધાયની. તો અટાણે વાગ્યા ત્રણ. હું કૃષ્ણાને લઈને સ્કૂલેથી આવતી રહી તો કૃષ્ણાને એની ટીચરે ગિફ્ટને આપ્યા તો એના રમે. મારે કૃષ્ણા હાટુ બનાવવા મમરા, તો મેં કહ્યું મમરા વઘારે નાખે તો એ ખાય. અને મારી ફૂઈ એ આકડી ગોઠલીનો મુખવાસ હતો તો એ આમાં ઘી ને હંસરને નાખીને હેકે નાખ્યો તો અસલ અમે જોતો હોય ને એવી રીતના હેકતા જાય, બધો કરે ભેગા થઈને જ મૂકતા કે પછી હવાઈ જાય ને અસલ એવો ને એવો કડકડીયો રહીએ. તો આવો જોતો હોય ત્યાર પછી હેકે લઈએ ને મમરા વઘારે નાખે. ને મારી ફૂઈ કૃષ્ણ ઉપર હિસકાવે તે હૂતો હતો, હિસકો નાખે તો હૂતો રહે. હું કૃષ્ણ લઈને આવતી રહી ને ત્યાં હાંજી બનાવું શિયાકમાં હું પરવર કે કાં, હા લગભગ તો પરવર જ છે, તો એ હું લઈને આવી હતી એક દી. હા, બકાલાના હતું તો લેતી આવી. તો આ પરવર છે તો ભરેલ ખબર નહીં એનો ટેસ્ટ કે કાં હોય, મને કંઈ ખબર નહીં. તો વિડીયા મને ઘણા આવે કે પરવરનું શાક બનાવ્યું, તો મેં હું ટ્રાય કરવા લે જા, ભાવીએ તો પછી લેતા આવી હું. તો આજે એ બનાવવું શાક ને મારે આકડી જો ક્રિસ જરા ખૂતો રહી એને કરીએ તો મારે રાખડી ઇન્ડિયા મોકલવી, તો રેખાબેનને જાય ને તો રાખડી લેતી આવે. ને કપડાં નાના છોકરા હે, ભાઈની દીકરીને બેનનો છોકરો, તો મેં કહ્યું એ કપડાં પણ મેં કહ્યું જોવી જોઈએ તો એ લેતી આવે. ને રાખડીને હું થોડું ઘણું કંઈક મોકલા કે ત્યાંથી હરખ થાય કે મોકલા ફૂઈને માસી થાતી છોકરાઓ હાટું, તો એવું હે. ને આગળ જાય પાંચ સાડા પાંચક વાગે તો એ લેતી આવે. ને કાલે ને પમણે દેશી તો નીકળવાના હે, કાં પછી કાલે જાય કાં આજ જાય, જોવા જોઈએ કાર જાય. તો પેલા મમરા વઘારે નાખો.
હાલો ગીતા, સીતારામ.
સીતારામ. સીતારામનો વીડિયો મેં દેવા બનાવેલો તો થોડોક
બનાવ્યો મારો આજ જરાક હાથ બેહે ગો.
દેવાનો હાથ બે ગો ઘોઘરો થઈ ગયો. ને હું આજે અત્યારે પરવર દેખાડતી હતી ને તો એની સાઈલ ઉખડેલા.
હમ. કાં નામ છે એનું?
પરવર.
પરવર.
પરવર કી સબ્જી.
હા હા, તે આ ત્યાં આપણી દેહમાં કદી મીતે.
આપણે આપણી સાઈડ મેં નથી ખાધું ખોટું બોલે, પણ આ જડી તો લેતી આવી.
હમ હમ. હા હા.
તો એને કટ કરે ને અંદર મસાલો ભરવાનો.
હમ હમ હમ.
મેં આગળ રોગું જરાક ટ્રાય કર્યું હતું, અસલનું હે.
આહા.
જો
હા, અસલ ના.
તો ટ્રાય કર્યું, ભાઈ છે તો બનાવી હું ઓલું પાછા લઈ હું.
હમ હમ. કારેલા જેવો જ મસાલો ભરવાનો.
હા, ને ઓલું કરવાનું
કા?
ને એક ઓરો મૂકી દે
ઓહો.
તો બેસ કટકા કરે ને મસાલો ભરી દે.
હમ થાય.
અને જો બીજું એક વસ્તુ અસલ કરે.
એ તો જાજા ટાઈમ પછી કર્યું.
આ ના ના જાદરીએ ને તમે કે જાદરીએ ઓલા ધાણા હતા ને એની માં ક્રશ કરી નાખ્યા ને ફ્રોઝનમાં મૂકી દીધું.
તો ધાણા. હમ હમ.
એ ઢેફલિયું પારે અને પછી કટ કરીને મૂકી દીધું કે જેટલી જોતી હોય ત્યારે નાખે હગે.
હા હા. હમ.
અને એનો સ્વાદ ટેસ્ટ બહુ જ અસલનો આવે.
તે આમાં કાં ફેર હોય?
એટલે આ ફ્રીજમાં ફ્રીજમાં પડી રહે તો બગડે જાય, તો ફ્રોઝન કરે ડબ્બા ભરીને મૂકી દીધું તો નહીં બગડે.
હા હા, તે તો એટલે પાંદડા હોતા નાખ્યા ને ડાયરેક્ટ ઝીણા ઝીણા નાખતા એ નાખ્યા તો કાં થાય?
તો ડીશમાં ઠારે દીધું તો એ થાય ભાઈ, પાંદડા હે ને એ ડાયરેક્ટ પછી મોંમાં સવાય નહીં ખબર.
ઓહો, હા, તો સીધું મસાલો ભરી જાય.
આ બધા હા એક એક દાણો માં અહીંયા કર્યો ને પછી ક્રોસ કર્યો
હમ હમ. ઓહો. હમ હમ.
તો એ થઈ ગયું ને શાકમાં નાખીને મજા આવે.
સારું લ્યો.
જો તું હવાનો ચા પીવા નહોતો આવ્યો દેવા જ વેધર એવું હતું ને મને એટલો ચા પીવાની તલબ થઈ હતી પણ મેં મૂકા નહીં
હમ હમ. હમ મૂકે નહીં કે.
કે દેવો આવે તો મૂકે.
આજ તો મેં જ મેં એવું તો કે હું તો ભૂ યાદ નથી મને.
હવે બહુ મેં એવું તો
મેં એવું તો હવે હા હા તો તો કામ બીજી થઈ ગયું હતું.
હમ ને વટાણે મારે આગળ શાક બનાવેલા ને તો જાઉં શોપિંગમાં
હમ હમ. ઓહો, રાખડી લેવા.
રાખડી લેવા ઇન્ડિયા મોકલવા. રાખડી રાખડી તો હજી વાર હે, ઓગસ્ટમાં હે, પણ રેખાબેન જાય તો મોકલે દે ને.
કીધું હે. હોય હોય.
હમ નકર તો વારે ફરે નાથી લઈને બાંધે પાલકે ફરે ત્યાંથી જાતા હોય ત્યારે આપણે વરખ થઈ ગયો મોકલીએ
હમ.
હે ને,
હાસી વાત છે.
નકર ટિકિટ કરી દે તો વહી જાય.
કરવાની ક્યાં હોય તો હોશિયાર હે, કરાવ લે ને.
હોશિયાર
હમ એમાં ક્યાં પૂછવાનું હોય?
બરાબર હાલ હું હોશિયાર હાલો મજા.
મારા પાસે ટાઈમ નથી કે હું કરેલ ટિકિટ કરી દે તું. પણ હા, તો તાર પાસે ટાઈમ હોય તો તું શીખ જોડક, તું ટિકિટ બુક કરતા આવડે જાય.
હા આ બી કઢાતા હે કે નહીં કઢાતા હે કઢાય કોઈની ખબર નથી પણ પહેલી વાર ટ્રાય મારી
એ તો તું નહીં ખબર કીધે. પાકલ હોય તો કાઢવાના ને તો કાઢી નાખવાના.
પાકલ લાગે
મને તો કારેલા જેવું લાગે હે.
પણ ટેસ્ટ કારેલા જેવો ને ટેસ્ટ મીઠો હોય.
હા, તો અત્યારે ખબર પડે જાય કેવો હોય.
હમ
એ તો સારા વિટામિન ભલી ને હોય.
પછી બહુ મોંમાં આવી છે.
તેથી ઓલી જોયું એમાં જોયું એ નહીં કરે.
મેં જોયું જ નથી એને કરે
હાસું હાસું.
વિડીયોમાં જોતા હોય ઘણા બનાવતા હોય તો.
હમ હમ. બરોબર, જય માતાજી. આપણો સાથ.
સાર કરેલું
હમ.
અવાજ ન હોય ત્યારે અવાજની કિંમત કેવી થાય?
અવાજની કામ કરો, મીઠું ઘરમાં ન હોય તો એ મીઠાની કિંમત કેટલી થાય વિચાર્યું નથી કોઈ દી? હિયાકમાં મીઠું એક દી ન નાખતે ને વિચારજે કે સેફટી મીઠાની કિંમત ક્યાં છે. તથા આપણે ગાંધીજી
મીઠું આંદોલન કર્યું હતું, નમક આંદોલન ને
આંદોલન કર્યું હતું ને. હમ. એવું છે.
તો એવું ઘડીક વાર બંધ કરી ને આપણે સા પાણી તારે મોં બંધ કરી સા પાણી પીએ લઈએ.
કાં મારો મો કે વિડીયો? જો એક ભાગનું સારું નીકળ્યું ને એક ભાગનું નીકળ્યા એટલે ખુશો નીકળ્યો. બોલો,
હમ
આ છે કુદરતની કળા. જેટલું તમે ખાવ ને એટલું પાછું કુદરતને આપવું પડે.
હમ
એટલી જમીનમાં પાછું નાખી દે તો આ પાછું એટલી જ માટી થઈ જાય, તો પાછું એ આપણે આપે.
માટી થઈ જાય. મને લાગે ગાજરનો ભૂકો કરા.
બોલો, કામ કર્યું?
તો જો આ બધો મસાલો હે, આમાં કાજુનો ભૂકો લીધો, લસણવાળી ચટણી છે, લાલ મરચાંની, મીઠું, હળદર, ધાણા જીરું અને આ ઓલા ધાણા આકડી દેખાડ્યા હતા એ મિક્સ કરીને આમાં ભરેલા આવ્યો, પછી વઘારે નાખે.
હમ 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 હમ
જો આ ભરે લીધા હતા અને વઘારે નાખ્યા, તો આમાં કંઈક અસલના ભરાઈ ગયા.
હમ હમ
મિક્સ થઈ જાય અને થોડીક વાર તેલમાં સડવા દે, પછી એક સીટી આવે ને ત્યાં સુધી થોડુંક પાણી નાખીને સડવા દેવાનું હોય.
હમ.
તો પહેલી વાર ટ્રાય કરીએ કે પરવરનું શાક કેવું બને. હાસુ રેવ્યુ આપ્યું. તો મારે બરેવડા લેવા જાવું તો હું માન ક્રિસ ને ત્રણેય જઈએ.
હા, ત્રણેય લેવીએ બરેવડા.
હા, પછી મોકલાવીએ કે ને ક્રિસ?
મોકલાવે દઈએ, રેખા જાય તે.
હા, હે ને ક્રિસ?
એમ કઈ જા જા દી ને.
એ ચાચા દઈને તે લઈ લઈએ.
હા, લઈ લઈએ.
હા, ને ક્રિષ્ના ને ડેડી દીકરી ઘેર હતી પણ નિરાજ છે, પાછું ખાવાનું અડધું બનાવેલું હતું તે.
હા, ઈ હમ ભાઈ ફ્રેશ થઈ જાય જરાક ફેરી આવે તો.
હા, વેધર એટણ તો અસલનું હે, ઠંડુ.
હમ ટાઈટ ને જ જરાય.
હા, તો હા, તો એ અમે નીકળીએ ને જેવીએ.
સારું હે. હા,
તો અહીં અસલને ખાટલીઓ ને એવી રૂપારી રૂપારી હોય, ઇન્ડિયા જેવી છે ને બેહવાની દેહમાંથી જ
બધું દેહમાંથી જ ટોપિયા મોજડીયું.
મોચડીઓ બધું જોડે. તો અહીં બહુ જ અસલ અસલની હે, કે કે આ બધી બહુ અસલ અસલની હે ભાઈ ભાભીની.
બરેવડા હે.
તો બધા બરેવડા આવે છે. મારે આ લેવાઈ ગયું રાખડ્યું હે, આપણી આવી જ છે.
આવી છે આપણી આવી ને તો અહીંયા હોડ પાવી
હા, હોળ પાવરની ને ઓલી હું કેટલા નવની કે દસની લેવી.
નહીં. હા,
હમ સે આઈ પણ અસલની ને. હમ કાસના ને બધું.
હા, વાહ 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 હે જો કા વાહ વાહ આથણા માટી
હા, તો જો રૂપા તે આથણા ને ચીનકી ચીનકી રૂપારી માટીની.
બધી આથણાની જ છે.
હા, બધી એવી જ છે, ખાંડણીઓ ને બધી વસ્તુ ને જડતું લોટિયું કરહિયા ના એવા બધું જડે.
બધું એ નથી કે ને જડતો, બધું જ જડે. પેલા દેહમાંથી મગવતા કરો હિયા બધું સુટે જડે બધું.
થોડોક ભાવ વધારે હોય પણ જડે બધું છે. ટિફિન હોય જ જડે છે.
હમ
બોકરીઓ
લે
કૃષ્ણ ગીતું આવે તે નહીં કે તને મજા આવે હે? જોતા મોટા મોટા ટોપિયા બધી વસ્તુ આ ગમે હે.
હા, બધું હા લેવાઈ ગયું.
તો આપણે તો લેવા આવ્યા તઈ લેવાઈ ગયું કેની કિસ્સે હવે આપણે જઈએ તો.
હા, હાલો, બે દી વાત જોઈએ પાછો કે
હા હા હા
તો ગીતા આવતી રહી
હા હું જો આવતી રહી રાખડી
રાખડીએ લે. અમે તો બરેવડા કીએ.
બરોબર લઈને આવતી રહી તો તું જો આ પાસેથી જરાક ઉતારજે હેરખો તો હેરખો દેખાય. ચેસ ને કૃષ્ણ હાટુ આ ચેસની ગેમ લેવી તો આ ત્રણ રાખડી લેવી, એક મારા ભાઈની, એક મારા કાકાનો દીકરો ભાઈ એટલે મારા બે ભાઈઓની, ને એક કૃષ્ણા બાંધે વિહાનની, મારા બેનના દીકરાની, તો એ ને આ બે મારી ભાભીઓની.
હમ હમ જરાક વધારે બોલજે.
ઇન્ડિયામાં હે તો આપણે રેખા ફૂઈ જાય ને તો આપણે ઇન્ડિયા મોકલવી ને. તો જો એટલી રાખડીઓ આ લઈને આવી ને રેખાબેન જાય તો હું મોકલી દઉં.
હમ હમ જાય તો જા હે તો મોકલી દી હે.
તો તું મોકલી દે.
હમ
તો હું તને પૂગવાની ને પણ હરખ હોય ને કે આપણે રાખડી લઈને તો મોકલે હગા. તો ધોળે ગઈ હું ને મા બે, તો મેં કહ્યું રાખડીઓ લેતી હોય એટલી ગાડી લઈને ધોળે ગઈ.
તે હું તો કે ગાડી લઈને ગઈ હતી. ઓય તો વાંધો ને, હું દોડે ને ગઈ.
ક્રિસે એવા તને કૃષ્ણ હાટે ચેસ લેવી તો કૃષ્ણ કહે કે મમ્મી આ રમીએ એ કે.
હમ હમ જો તો કાં કહેવાય આને શેષ.
હા, ચેસની ગેમ હે. હાલે તો સાકુ ઈ મૂકી દે, ઉસી કે મૂકી દીધી ને આ રાખડીઓ તો લેવી તો એ મૂકી દે ને કૃષ્ણ ભેગી ઘડીક વાર ચેસ રમાડ પછી રોટલી બનાવી.
હમ હમ
હા, તો હું મા બે આ શૂટિંગ કરાવી આગળ સેન્સિવિસ રેડી થઈ ગઈ.
કાં ગઈ હતી સેન્સસ રેડી.
અસલની રાખડી આવે ગઈ બધી, હજી તો વાર હે પણ આવે ગઈ.
મામુમાં બહુ હોય.
હા હા ના હોય પછી ના જરાક સેટેરું થતું હતું પછી ના અટાણે ન ગયું.
એ પહેલેથી જ બહુ રાખે.
હમ
આ તો સાપ સીડી જેવું હે.
ચેસ આવી જાય ને.
સાપ સીડી એમ પેલા રમતા ઇન્ડિયા.
હા ઈ હતી સાપ સીડી તો.
એ ન તોડે ન નાખે, કિશું રમવા દે, don't worry.
હાલ એ બોક્સ એ બોક્સ દે રમવા. હાલે બોક્સ બોક્સ રમ.
હું તને કે રમવાની હે મમ્મી, હું તને કે
ઓકે હા કિસ મોમાં નો નખાય.
કોઈની રમતા આવડતું હોય તો કોમેન્ટ કરજો. હમણાં તો આમાં કંઈ ટપો ન પડે.
મમ્મી, મારું વ્હાઇટિંગ હે તારું.
પણ ક્રિષ્નાને મારી મોટી બેનને ઘેર જઈને તો એ ના રમતી હોય તો એને આવડે ક્રિષ્નાને સ્વરાને.
ઓકે હા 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 ઓકે તો તું મૂક ક્રિસ મોમાં નો નખાય દીકરા.
મમ્મી, આઈ and and આ ફ્રન્ટમાં છે.
જો ક્રિસ રમે હટણ. ક્રિસ ઢીંગુ, એ ક્રિસ, હેલો.
તમારે ખાવાનું છે હું રેડી કરી લે ને અમારે સલાડ છે અસલનું ક્રિસ ભૂંગરા ખાય.
હમ હમ ક્યાં થયું ક્રિસ?
હાલે તારે આ ખાવું મસાલા વાળું.
મસાલા
ના ના, મસાલા ન દેતી કીધા.
એને તો ભાવે દો.
ને એવું કઈ વાંધો ના આવે.
ના રે ના, એ તો અસલ સલાડ રેડી થઈ ગયું.
હમ હમ
મારું રોટલી, પરવરનું શાક, ભૂંગળા, ગર ને દૂધ ને બધું લીધું.
હમ વાહ, આ છે અમારા પોરબંદરની થાળી.
એવા આરામથી ટીવી જોવે. હા, તો એવા આરામથી ટીવી જોવા અને ખાઈ લા. તું ક્રિશની રમાય, તારી ખીચડી છે ત્યાં તું ખા.
હમ હમ ઓકે.
હા ક્રિશ, હાલે ખીચડી
આજે બુફે ખાવાનું કરી નાખ્યું.
બુફે ને હું તો સોફે જઈને ખાય.
<laughs> બુફે ને સોફે ને.
બુફે ને સોફે.